બુધવારે કતારગામ વિસ્તારમાં આવેલી રૂક્ષ્મણીનગર સોસાયટીમાં દિનેશ ભગવાનભાઈ પ્રજાપતિ નામનો રત્ન કલાકાર યુવક બાઇક લઈને પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન ગાયે શિંગડું મારીને રત્ન કલાકાર પર હુમલો કર્યો હતો, જેથી ગાયથી યુવકને બચાવવા સ્થાનિકો દંડા લઈને એકઠા થઈ ગયા હતા અને દંડા સાથે ગાયને દૂર ખસેડવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ ગાય સ્થાનિકોને ડર બતાવતા તેમની તરફ દોડતી અને બાદમાં ફરી યુવક પર હુમલો કરતી હતી. સોસાયટીમાં માર મારતી ગાયથી બચવા પાણી પણ છાંટવામાં આવ્યું હતું, પરંતુ ગાયે આ યુવક પર બદલો કાઢતી હોય તે રીતે તેને છોડતી જ નહોતી. બાદમાં લોકોમાં ચર્ચા જામી હતી કે ગાયનું આ યુવકે ચોક્કસ જ કંઈક નુકસાન કર્યું હશે, જેથી તે તેનો બદલો લઈ રહી છે. ગાયના પ્રચંડ હુમલામાં યુવક દિવાલના ખૂણામાં બચવાના પ્રયાસ કરતો હતો. આ દરમિયાન ભેગા થયેલા લોકો અને બચાવવા દોડેલી મહિલાઓ તરફ દોડેલી ગાયની વચ્ચેથી યુવક ભાગી છૂટ્યો હતો. આ દરમિયાન એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી યુવકને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. જોકે ગાયના હુમલાથી આસપાસના વિસ્તારમાં ડરનો માહોલ પેદા થયો હતો.